તો કેમ છો મિત્રો, શું તમે પણ તમારા ખડખડતા અવાજને એક જ મિનિટમાં કંઈક આ રીતનો બનાવવા માંગો છો? તો આ વિડીયો પહેલે સુધી જોજો. ચાલો મોબાઈલની સ્ક્રીન પર સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું છું. અને હા, ઘણા દિવસથી આપણા બ્લોગિંગ પણ નથી આવ્યા, તો કંઈ વાંધો નહીં, થોડોક ઇંતજાર કરજો, આગળ પણ આપણે બ્લોગિંગ બનાવશું. ચાલો મોબાઈલની સ્ક્રીન.
તો આજે આપણે વોઇસ ઓવર કેપકટ એપમાં કરવાના છે. તો હું ફટાફટ વીપીએન કનેક્ટ કરી લઉં, તમારી પાસે ના હોય તો કરી લેજો. કેપકટ ઓપન કર્યા પછી તમને ડાયરેક્ટ શોર્ટકટમાં શીખવાડું છું. અહીંયા તમારે વિડીયો પર ક્લિક કરવાનું, પછી અમે સ્ક્રોલ કરવાનું. અહીંયા તમને એક્સ્ટ્રા ઓડિયો કરીને દેખાશે, એના પર ક્લિક કરવાનું એટલે ઓડિયો થઈ જશે જે મેં કરેલો છે. અહીંયાથી તમારે એક્સ્ટ્રા ઓડિયો કર્યા પછી પહેલાં તો આ વોલ્યુમ છે તમારે ફૂલ કરી લેવાનું. હું હમણાં ડીમ કરું છું. પછી બીજા નંબરનું છે ઓડિયો ઇફેક્ટમાં જવાનું. આ પહેલા નંબરનું છે એ તમને છેલ્લે કંઈ પણ દેખાઈ જશે ઇકો કરીને, અહીંયા ઓકે મારવાનું. પછી આને આપણે પાંચ પાંચ રાખી દઈએ છીએ બંનેને. આટલું થયા પછી આમ સ્ક્રોલ કરવાનું, ત્યાં તમને વોઇસ કરીને દેખાય છે, આપણે અહીંયા ઓકે મારવાનું. પછી આ વચ્ચે છે સ્કીપ વોઇસ, એમાં ક્લિક કરી દેવાનું. પછી થોડુંક આગળ જવાનું, છેલ્લેથી બીજા નંબરનું છે એને તમારે અહીંયા બંધ હશે તો ચાલુ કરી લેવાનું. આટલું જ કરશો એટલે તમારો વોઇસ એકદમ ક્લિયર આવશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. અને હા, ગમે તે ભૂલ થઈ હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. અને આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.